ખાનપુર ગ્રામજનોએ રોડ પ્રશ્ને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું, ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. જંબુસર તાલુકાના ખાનપુર ગામ, જે જંબુસરથી 8 કિલોમીટર દૂર આવેલ છે, આશરે 5000 વસ્તી ધરાવતું ગામ છે. ગ્રામજનો તમામ વ્યવહાર જંબુસર સાથે સંકળાયેલા છે અને આ ગામનો રોડ એટલો ખખડધજ થઈ ગયો છે કે દર્દીઓ, વૃદ્ધો, વિદ્યાર્થીઓ, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડે છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાંય આ રોડ પ્રશ્ન હલ થતો નથી, જેને લઈને ગ્રામજનો દ્વારા માજી તાલુકા સરપંચ સદસ્ય પટેલ યુસુફ આદમ વલીની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા 2022થી ખાનપુર જંબુસર રોડ મંજૂર કરેલ છે. ટેન્ડર પ્રક્રિયા બાદ કોન્ટ્રાક્ટ અપાયો અને કોન્ટ્રાક્ટ દ્વારા રોડનું કામ કરવા મશીનરી ગામની ભાગોળે મૂકેલ, તે માત્ર 3 માસ પછી પરત લઈ ગયા અને ફરી પાછો એ જ સિલસિલો. ફક્ત ગ્રામજનોએ ખુશ કરવા જ મશીનરી લાવવામાં આવે છે. કયા કારણોસર રોડનું કામ થતું નથી? 2 વર્ષથી મંજૂર થયેલ રોડનું કામ ન થવાથી ગ્રામજનોની ધીરજનો અંત આવેલ, જેને લઈને આવેદનપત્ર અપાવીને આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ચૂંટણી પહેલા જો રોડ નહીં તો વોટ નહીં તથા ગામમાં રાજકીય પક્ષોના કાર્યકરોને નો પ્રવેશ કાર્યક્રમ કરવા જણાવ્યું હતું.
હું સલીમ પટેલ, હું એક રિક્ષા ડ્રાઈવર છું, ખાનપુર ગામનો રહેવાસી. હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ 50 રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પારાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે. એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે. અને ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કારના હથિયાર ઉગમવાનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો.
હું એક્સ તાલુકા પંચાયત સભ્ય, મારું નામ યુસુફ આદમ પટેલ, રહેવાસી ખાનપુર દે. હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી. અને 2022નો આ રોડ મંજૂર થયેલો છે. બબ્બે વખતે બબ્બે વર્ષ સાધનો આવ્યા, પડ્યા અને બબે ત્રણ મહિને એ લોકો લઈ ગયા. એટલે અમારી હાથે છેતરપિંડી જ થાય છે. એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આ જ કે ચૂંટણીનો બહિષ્કાર.